આપણે વીંટીઓ જે પહેરવી જોઈએ એ ગ્રહોની પહેરવી જોઈએ કે ગોલ્ડની પહેરવી જોઈએ? અને પહેરવી જોઈએ તો 24 કલાક પહેરવી જોઈએ?
વાહ, સુખુભાઈ ગઢવીનો જે પ્રશ્ન છે એ કદાચ આવો છે કે વીંટીઓ પહેરવી જોઈએ, સોનાની પહેરવી જોઈએ, નંગની પહેરવી જોઈએ, ડાયમંડની પહેરવી જોઈએ? તો વીંટીઓ ડાયમંડ પહેરવાથી તમારામાં એક પ્રકારનો કોન્ફિડન્સ આવે છે. વીંટીઓ પહેરવાથી તમારામાં કોન્ફિડન્સ આવે છે, સોનું પહેરવાથી તમારામાં કોન્ફિડન્સ આવે છે, પણ દેવું કરીને નહીં. હવે વાત આવે છે તમે જે કીધું એ પ્રમાણે કે વીંટીઓ 24 કલાક પહેરવી જોઈએ. હવે જ્યારે તમે કોઈ એસ્ટ્રોલોજર પાસે જાઓ છો ને, ત્યારે એસ્ટ્રોલોજર તરત જ એમ કહેશે કે આ વીંટી કાઢતા નહીં પ્રજા, આ વીંટી પહેરાઈ છે ને, આ વીંટી પહેરી જ રાખજો. વીંટીઓ પહેરવી જોઈએ પણ રાત્રે કાઢી નાખવી જોઈએ. હું તો એવું માનું છું કે આપણા શરીર ઉપર એક પણ પ્રકારનો દાગીનો રહેવો જોઈએ નહીં. ખાસ કરીને બહેનોના માટે જુદી વસ્તુ છે, કોઈક માન્યતા હોય તો આપણે વીંટીઓ કાઢીને સૂવું જોઈએ. હવે વીંટીઓ કાઢીને કેમ સૂવું જોઈએ? તમે પોતે જ એવું નક્કી કરજો, જે લોકો વીંટીઓ પહેરીને સૂઈ જાય છે, જ્યારે સવારે ઉઠે છે ને ત્યારે આંગળીઓ એ સોજા આવી જાય છે. તો વીંટીઓ પહેરવી જોઈએ પણ રાત્રે સૂતી વખતે વીંટીઓ કાઢવી જોઈએ. જય.